સ્ટોક માર્કેટમાં ક્યારે એન્ટ્રી કરવી જોઈએ અને ક્યારે એક્ઝિટ, એક સિમ્પલ ઇન્ડિકેટર છે જે તમને આ બતાવી શકે છે. Introducing M A C D, moving average convergence and divergence. આ એક ટેકનિકલ એનાલિસિસ ટૂલ છે જે તમને માર્કેટ ટ્રેન્ડ્સ અને મોમેન્ટમ પહેલેથી ડિટેક્ટ કરવામાં મદદ કરે છે. એમએસીડી ટુ મૂવિંગ એવરેજીસને કમ્પેર કરે છે, એક ફાસ્ટ મૂવિંગ અને એક સ્લો મૂવિંગ લાઇન. જ્યારે ફાસ્ટ મૂવિંગ લાઇન સ્લો મૂવિંગની ઉપર ક્રોસ કરે ત્યારે બુલિશ સિગ્નલ હોય છે અને જ્યારે નીચે ક્રોસ કરે ત્યારે બેરિશ સિગ્નલ હોય છે. પણ વેઇટ, એમએસીડી લાઇન પર ધ્યાન રાખવું. જ્યારે એમએસીડી લાઇન સિગ્નલની ઉપર મૂવ કરે, it signals buy opportunity, પણ જ્યારે નીચે ક્રોસ કરે, it signals sell opportunity. Easy, right? જેવી રીતે તમે કંપની એનો ચાર્ટ જુઓ છો અને એમએસીડી લાઇન થાઉઝન્ડના લેવલ પર સિગ્નલ લાઇનને ક્રોસ કરે તો આ એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી બની શકે છે, પણ અગર આ ટ્વેલ્વ હંડ્રેડ લેવલ પર નીચે ક્રોસ કરે તો આ એક સેલ સિગ્નલ છે. આવા સિગ્નલ્સ માર્કેટનું મોમેન્ટમ સમજવા માટે ઘણા હેલ્પફુલ હોય છે. તો નેક્સ્ટ ટાઈમ સ્ટોક ચાર્ટ જોતી વખતે એમએસીડી લાઇનનો યુઝ કરો અને બેટર ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન્સ લેવો. આવી જ રીતે સ્ટોક માર્કેટ ઇન્સાઇટ્સ માટે ફોલો કરો Yes Securities, choice of the wise.
Investment in securities markets are subject to market risks. Read all related documents carefully before investing.